દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. ભાવનગર સોના ચાંદીના દાગીના સહિત કુલ રૂ.૪,૯૦,૦૮૦નો મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી ચોરીનો ગુનો શોધી કાઢતી ભાવનગર LCB. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ તથા પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર શ્રી હર્ષદ પટેલ સાહેબ, ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાં થતી ઘરફોડ ચોરીઓના ગુનાઓના બનવા પામેલ હોવાની Bhavnagar Local Crime Branch Police Inspector Shri K S Patel, Police Inspector Shri B S Singarkhiya, Shri BP Jabaliya તથા LCB staff તથા પેરોલ સ્કોડના માણસોને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાં થતી ઘરફોડ ચોરીઓને વણશોધાયેલા ગુનાઓને શોધી કાઢવા માટે સખત સૂચના આપેલ. તારીખ 2/1/2024ના રોજ ભાવનગર લોકલ ક્રાઇમના માણસો ઉપરોક્ત સૂચનાના આધારે ભાવનગર શહેર વિસ્તારમાં ખાનગી વાહનોમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ભાવનગર LCBના પોલીસ કોન્સ્ટેબલ વિશ્વજીતસિંહ ઝાલા તથા પાર્થભાઈ ધોળકિયાને સંયુક્ત રીતની બાતમી હકીકત મળેલ કે ગ્રે કલરનું લોઅર તથા અડધી બાયનું ટી શર્ટ પહેરેલી એક માણસ સોના ચાંદીના દાગીના લઈને ભાવનગર વાઘાવાડી રોડ 21 બેંક સામે દક્ષિણામૂર્તિ સ્કૂલના ખૂણે ઊભો છે. જે માણસ સોનાના દાગીના ક્યાંકથી ચોરી કરી લાવેલ હોવાની શંકા છે. જે બાતમી આધારે બાતમીવાળી જગ્યાએ આવતા નીચે મુજબના માણસ નીચે મુજબના શંકાસ્પદ સોના ચાંદીના દાગીના સાથે હાજર મળી આવેલ. જે સોના ચાંદીના દાગીના રાખવા અંગે તેની પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપતા ન હોય, જેથી આ તમામ દાગીના તેણે ચોરી અગર છળકપટથી મેળવેલા લાવેલ હોવાથી તપાસ અર્થે કબજે કરવામાં આવેલ છે. આ માણસની પૂછપરછ કરતા આજથી આશરે 2 મહિના પહેલાં તે અમદાવાદ ભાડું ઉતારવા ગયેલ, ત્યાંથી તેની Ertiga car register number GJ 4 DN 5772માં દિલીપભાઈ શાહ, રહેવાસી વિદ્યાનગર, ભાવનગરવાળાના પરિવારને લઈને ગાંધીનગર અમદાવાદથી ભાવનગર વિદ્યાનગરમાં ઉતારી દીધેલ. આ વખતે દિલીપભાઈ શાહના પરિવારમાંથી કોઈના સોનાના દાગીના ભરેલ પર્સ પડી રહેલ તે લઈ લીધેલું હોવાનું જણાવેલ છે. જે અંગે આગળની વધુ તપાસ થવા માટે નીલમબાગ પોલીસ સ્ટેશનને સોંપી આપવામાં આવેલ છે. Vardhman 24 news, Firoz Malek, Bhavnagar.